તળાજાના નવા સાંગાણા ગામે જાળનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞમાં શ્રોતા ઉમટ્યા. અહીં પ્રાચીન પૌરાણિક જાળનાથ મહાદેવ મંદિર આવેલ છે. અંબિકા આશ્રમના મહંત રમજુબાપુની સીધી દેખરેખ હેઠળ ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. અહીં પ્રસિદ્ધ કથાકાર પૂજ્ય છોટે મોરારી બાપુ રામકૃષ્ણ બાપુ કથાનું સુંદર રસપાન કરાવી રહ્યા છે. આજે શીતળા સાતમના દિવસે સંતો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ આસપાસ ગામડાઓના ભક્તો, દર્શનાર્થીઓ કથાનું રસપાન કરી ધન્યતા અનુભવેલ. પૂજ્ય છોટે મોરારી બાપુ રામકૃષ્ણ બાપુની કથા શ્રવણ કરવાનો અનોખો લહાવો છે. તેમની કથા આસપાસ ગામડાઓમાં ગમે ત્યાં હોય ભક્તો રસપાન કરવા કથા શ્રવણ કરવા પહોંચે છે. અહીં નવા સાંગાણા ગામે જાળનાથ મહાદેવ મંદિરે સતત બેતાલીસ વર્ષથી દર વર્ષ કથાનું આયોજન થાય છે, જેમાં એક જ સ્થળ એક જ વક્તા પૂજ્ય કથાકાર રામકૃષ્ણ બાપુ બેતાલીસ વર્ષથી રસપાન કરાવી રહ્યા છે. અહીં સ્વયંસેવકો સેવાભાવીઓ સુંદર સેવા બજાવી રહ્યા છે. ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન થઈ રહ્યા છે. પૂજ્ય સંત શ્રી રમજુબાપુ સંતો મહંતો સહિત ઉપસ્થિત રહેલ. અહીં રમજુબાપુ દ્વારા સુંદર ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યા છે.
મારી દીકરી કેટલી અદ્ભુત નહીં નહીં આવો પતિ.
ગૌશાળા સહિત સુંદર વ્યવસ્થા છે. આજે પીથલપુર ગામના અગ્રણીઓ મોક્ષધામ મંદિર સમિતિના આયોજકો દ્વારા વક્તા કથાકાર પૂજ્ય છોટે મોરારી બાપુને શાલ ફુલહારથી સન્માનિત કરાયા. દરરોજ વક્તા કથાકાર અગ્રણીઓને સન્માનિત કરે છે. આજે સુંદર સહયોગ રચાયો. વક્તાને પીથલપુર ગામના અગ્રણીઓએ સન્માનિત કર્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
એટલે નારદજી કીધું કે માં, શંકર ભગવાન એના પતિ થશે, પણ શંકર ભગવાનને મેળવવા હોય તો એને તપ કરવું પડશે. તપ કર્યા વિના એને પતિ મળે શિવને. આટલું કહી આશીર્વાદ દઈ નારદજી વિદાય. દરરોજ સતી તપ કરવા માટેની વાત કરે. આઠ વર્ષની ઉંમર થઈ અને સતી તપ કરવા માટે વિદાય થયા છે. તો હું પણ ઈચ્છું કે માં તપ કરવા ગયા. આપ સીતારામ
હરે રામ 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 સીતારામ રામ રામ.
બપો નમા શમિશાનમ નિરપાન રૂપ છે.
શિવનું ખાલી ઓમ નમઃ શિવાય તમે બોલો ને તોય નિર્વાણ, નિર્વાણ પદ. તો તમારી દીકરીને પતિ જે મળશે અગુણ અમાન, એટલે માન વિનાનો. અહીંયા અહીંયા આનો અર્થ એવો કર્યો કે શંકર ભગવાને માન માગ્યું જ નથી. આજે આપણને માન મળે ને પછી બીજા દી ન મળે દુઃખ થાય ને, એટલે શંકર ભગવાને કીધું આપણે નિર્માની જ રહેવું, કોઈની આગળથી માન જોતું. ટાળો માન મદા ગાળો ગર્વ સદા શાંતિ આપો. તમારી દીકરીને જે પતિ મળશે તમે ભગવાનને સજાવો, પણ ભગવાનને ભગવાન જ રહેવા દો, ધર્મને ધર્મ જ રહેવા દો. ચાંદીની વ્યાસપીઠ હોય તોય કથા થાય અને લાકડાની હોય તોય થાય, કે ન થાય? હેઠે બેહીને કથા થાય. એ તો આયોજકો પણ હું ઘણી વાર કહું કે ધર્મમાં શ્રદ્ધા હોવી જોઈએ, ધર્મમાં હરીફાઈ નહીં હોવી જોઈએ. નહીં.